નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક એક્સયુવી કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ઝઘડિયા તરફથી અંકલેશ્વર તરફ આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર રાજપીપળા ચોકડી નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના કઠોદરા ગામના નીતિન પાટવાણિયાની ધરપકડ કરી હતી. પોલીસે રૂપિયા એક લાખ બેતાલીસ હજારનો બિયરનો જથ્થો, સાત લાખની એક્સયુવી કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા આઠ લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વિદેશી દારૂનો જથ્થો લેવા જનાર ઓલપાડના દિવ્યેશ મારવાડીને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.